તાલાલા માર્કેટ યાર્ડમાં પહેલી મેથી ખુશ્બુદાર કેસર કેરીની હરાજીનો થશે પ્રારંભ. યાર્ડમાં કેસર કેરીની ખરીદ વેચાણ શરૂ કરવાના વેપારીઓના નિર્ણયથી ખેડૂતો ખુશ. તાલાલા પંથકના કિસાનો ઘર આંગણે જ કેરી વેચાણ કરી શકશે. ગત વર્ષ કરતાં આ વર્ષે તેર દિવસ મોડી હરાજી થઈ રહી છે. ગત વર્ષે અઢારમી એપ્રિલથી હરાજી શરૂ થઈ ગઈ હતી. ત્રેસઠ દિવસ ચાલેલી સિઝનમાં અગિયાર લાખ તેર હજાર પાંચસો ચાલીસ બોક્સ કેરીની આવક થઈ હતી.
મારું નામ સિંગાડા સંજયભાઈ, હું તાલાલા માર્કેટિંગ યાર્ડમાં હાલ ચેરમેન તરીકે છું. આજ રોજ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ તાલાલા એપીએમસી ખાતે કેરીનો વેપાર કરતા વિવિધ અગ્રણી વેપારીઓ સાથે મિટિંગ કરતા એવું નક્કી થયું કે આગામી તારીખ એક મે બે હજાર એક પાંચ ચોવીસના રોજ તાલાલા યાર્ડમાં કેસર કેરીની વિધિવત હરાજીનો શુભારંભ થઈ રહ્યો છે. અને કેરીની વાત કરવામાં આવે તો આ વર્ષે કેરી ગઈ સાલની સરખામણીમાં ઉત્પાદન ખૂબ જ ઓછું. ગઈ સાલ બાર લાખ જેવા બોક્સની અંદાજિત આવક થઈ હતી. આ વર્ષે પાંચથી છ લાખ જેવા બોક્સનું અનુમાન છે અને ભાવનું પણ પ્રમાણ સારી રીતે જળવાઈ જાહે જળવાઈ રહે એવું અનુમાન છે પ્રાથમિક. અને ખેડૂતોને પૂરતી સવલતા મળે, વેપારીને પણ સગવડતા મળે એટલા માટેના નીતિ વિષયક નિર્ણયો ઉપર પણ ઘણી ચર્ચા વિચારણા કરી અને અંતે બધાએ સહમતિથી એક મેના રોજ એપીએમસી વિધિવત પ્રારંભ થયો અને લોકોને વધારે સારી કેરી, સ્વાદિષ્ટ કેરી ખાવા મળે તે પ્રત્યે અને ખેડૂતોને સારા ભાવ મળે તે પ્રત્યે ખાસ ધ્યાન આપવામાં આવશે. અસ્તુ.